નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડી અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થીઓ, આપણા માટે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર, એટલે કે જે આપણું ગવર્મેન્ટ સેક્શન છે, જેની અંદર જે varshik pariksha લેવાની તેનું પેપરનું સોલ્યુશન લઈને હું દિવ્યેશ ઘાડી આપની સમક્ષ હાજર થઈ ચૂક્યો છું. આજનો આપણો વિષય છે આપણી સેકન્ડ લેંગ્વેજ, વિષય અંગ્રેજી, ધોરણ નવ. આપણે રાઉન્ડ ટુ નું પેપર, જે કુલ એંશી માર્ક્સનું પેપર આવે છે, તે આજે આપણે સોલ્વ કરીશું, જેનો સમયગાળો હોય છે ત્રણ કલાકનો. વિદ્યાર્થી મિત્રો, અગાઉ જે છે પ્રિલિમ અને રાઉન્ડ વનના પેપરના સોલ્યુશન પણ આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે પચાસ પચાસ માર્ક્સના સોલ્યુશન હતા. આ જે છે તમારી ફાઇનલ એક્ઝામ એટલે કે વાર્ષિક પરીક્ષાનું જે પેપર હતું તે પેપરનું જે છે હું સોલ્યુશન લઈને આવ્યો છું. તો ચાલો વિના કોઈ વિલંબે ચાલુ કરીએ. આપણી જે પેપર સ્ટાઇલ છે, પેપર સ્ટાઇલ પ્રમાણે સૌથી પહેલો પ્રશ્ન આવે છે Read the paragraph and answer the questions, એટલે કે ફકરાવાળા સવાલ જવાબ. કેટલા માર્ક્સના હોય છે? બાર માર્ક્સ. તો પહેલો પેરેગ્રાફ આપણને જે છે આપ્યો છે પુઅર અબુ ખાન, એટલે કે જે અબુ ખાન વાળી સ્ટોરી હતી, ચાંદની વાળો પાઠ, બકરી વાળો પાઠ, એમાં બે સવાલો પૂછાણા હતા કે Why was Abu Khan in tears? એનો જવાબ અહીં આપેલો છે. અને What did Abu Khan give Kalwa to eat? કે અબુ ખાન કલવાને શું ખાવા માટે આપતો, તેનો જવાબ આપણે નીચે લખ્યો છે. આગળ વધીએ. આગળ કહે છે There are also some of the rare sculptures of gods, કે ભગવાનોની જે છે મૂર્તિઓ હતી. Here one can find the statue of Lord Buddha with four hands. જે છે આ આપણા રાણી કી વાવ વાળા પાઠમાંથી જે છે આ પેરેગ્રાફ લેવાનો છે. સૌથી પહેલા જો યાદ રાખો, પહેલા તો કોઈ પણ આ તો આપણે એક્ઝામનું સોલ્યુશન કરીએ છીએ, પેપરનું સોલ્યુશન કરીએ છીએ, એટલે બાકી તો દર વખતે કરવાનું શું હોય? તો કે પેપર જે છે, આમ જે પેરેગ્રાફ આપેલો હોય ને, એ પેરેગ્રાફને વ્યવસ્થિત વાંચન કરવાનું. પેરેગ્રાફને વાંચ્યા પછી એના સવાલનું વાંચન કરવાનું, ત્યારબાદ જવાબને પેરેગ્રાફમાંથી ગોતવાનો. ત્રીજો સવાલ છે કે Which are the rare sculptures of gods in the Vav? તો જે જે કાંઈ પણ જે છે જૂની જૂની સ્કલ્પચર્સ હતી વાવની અંદર, એ બધું લખવાનું છે. તો તે બધું આપણે લખ્યું છે, some of the rare sculptures. આગળનો સવાલ હતો How does the sculptures present Parshurama? કે આ જે સ્કલ્પચર્સ છે એ પરશુરામને કઈ રીતે પ્રેઝન્ટ કરે છે, પરશુરામની મૂર્તિ જે છે કેવી છે, તો કેવી છે એના વિશે આપણે લખ્યું. આગળ વધીએ. આગળ આપણને આપ્યો છે Like every Indian fighter pilot Cookie. Cookie વાળો પાઠ યાદ છે? Life day in life of Indian fighter pilot, એવું કંઈક જે છે પાઠ હતો આપણો. એ પાઠમાંથી જે છે આ પેરેગ્રાફ લેવામાં આવેલો છે અને પેરેગ્રાફમાંથી સવાલ પૂછ્યા છે What does Cookie see to? કે કુકી શું ધ્યાન રાખે છે? જો સી એટલે જોવું થાય, પણ સી ટુ લખ્યું છે એટલે શેનું ધ્યાન રાખે છે એવો અર્થ થાય છે. તો શેનું ધ્યાન રાખે છે તે બધી વસ્તુ લખવાની છે. અને What does Cookie teach? કે કુકી શું શીખવે છે, શું શીખવાડે છે, બરોબર, શું ભણાવે છે, એના વિશે જે છે વાત કરી છે આપણે, એનો સવાલ લખી નાખો. આગળ છે This shows that ahimsa was very much in the blood of ancient people. છેલ્લા છેલ્લા પાઠમાંથી છે ને, એક્ઝેક્ટલી સાવ છેલ્લો પાઠ છે આ, યુનિટ નંબર અગિયાર. તો એ યુનિટ નંબર અગિયારમાંથી જે છે આપણે પેરેગ્રાફ લેવામાં આવ્યો છે. પહેલો સવાલ છે.
What does the extract say about ahimsa? કે આ પેરેગ્રાફ અહિંસા વિશે શું કહે છે? એક મિનિટ, અગિયારમા પાઠમાંથી છે? નહીં નહીં, દસમો પાઠ. હા, Ecological for Peace, Ecology for Peace, દસમા પાઠમાંથી જે છે પેરેગ્રાફ લેવામાં આવેલો છે. અને પહેલો સવાલ કહે છે કે આ ફકરામાં અહિંસા વિશે શું કહેવાનું છે? તો અહિંસા વિશે જે કાંઈ પણ કહેવાનું છે, જો પહેલી line, "Ahimsa was very much in the blood of ancient people", તો એ બધું લખી નાખવાનું. ત્યારબાદ બીજું છે, What does ancient wisdom teach the world? કે આ જે એન્શિયન્ટ વિઝડમ છે તે આ દુનિયાને શું શીખવે છે? તો શું શીખવે છે? ફિલોસોફી શીખવે છે, યુનિવર્સલ પીસ શીખવે છે. તેના વિશે જે છે આપણે વાત કરી. આગળ વધીએ. આગળ આપણને આપ્યું છે, I was nervous and anxious as the train entered Deoli. Deoli આપણા અગિયાર પાઠમાંથી સૌથી વધારે મજા આવે એવો પાઠ, The Night Train at Deoli. અને એ પાઠમાંથી જે છે એક નાનો એવો પેરેગ્રાફ લેવાનો છે, જેમાંથી સવાલ છે પેલો કે How did the author feel as the train entered Deoli? કે જેવી ટ્રેન દેઓલીમાં એન્ટર થઈ, લેખકને કેવું ફીલ થયું? તો જે કાંઈ પણ ફીલ થયું છે, નર્વસ અને એન્શિયસ, એના વિશે વાત કરવાની. દસમું છે, What was the author wondering? કે ઓથર જે છે, લેખક જે છે, શું વિચારતા હતા, બરોબર? શેનાથી એને આશ્ચર્ય થતું હતું? તે વિચારતા હતા કે what he should say, કે એ શું કહેશે, બરોબર? જે જો હા, ઘણા વિદ્યાર્થીને કમેન્ટ આવે, સર, બેઠા જવાબ દર વખતે મળી જાય? નહીં, દર વખતે તમને પેરેગ્રાફમાંથી બેઠો જવાબ મળે એવું જરૂરી નથી. જો આ આ સવાલ જો, દસમો સવાલ કે What was author wondering? Author શું વન્ડરિંગ કરતા હતા? એટલે ઓથર શું આશ્ચર્ય આશ્ચર્યમાં હતા, શું વિચારતા હતા, એમ કઈ મૂંઝવણમાં હતા? તો જો અહીંયા લખ્યું છે, I was wondering. હવે ઘણા શું કરે, સર, વન્ડરિંગ અહીંયા છે, વન્ડરિંગ અહીંયા છે, અહીંથી કરો ચાલુ. ચાલુ કરીને જે છે છેલ્લે સુધી પૂર્ણ વિરામ આવે ત્યાં સુધી લખી નાખવાનું. હવે આઈ એટલે થાય હું, કે હું મૂંઝવણમાં હતો. મને કોઈ પ્રકારની મૂંઝવણ નથી હતી. કોને? ઓથરને. અને ઓથર એટલે છોકરો. ત્યાં ઓથર આઈની જગ્યાએ હી આવી જાય. The author was wondering what, પછી જો I should say એનું શું થઈ ગયું? He should say to the girl and what, પછી જો આ લખ્યું છે I should do, એનું શું થઈ ગયું? He should. ફેરફાર કરવા પડે, જે પ્રમાણે ફેરફાર કરવાના હોય તે પ્રમાણે ફેરફાર કરવા પડે. આગળ આપ્યું છે રિવર રિવર સ્વેલિંગ રિવર, પહેલી જ પોયમ. વિદ્યાર્થી મિત્રો, આપણી ચાર પોયમ છે ને ચાર પોયમમાંથી સૌથી વધારે જો સવાલ પૂછાતા હોય ને તો એ પહેલી પોયમમાંથી પૂછાય દર વખતે. તો પહેલી પોયમમાંથી જે છે આપણને સવાલ પૂછાય છે કે How does the river flow over the rocks? કે પથ્થરોની ઉપર નદી કેવી રીતે વહે છે? અને જો અહીંયા છે જવાબ છે, લાઉડર, ફાસ્ટર, બ્રાઉલિંગ, લીપિંગ. અને પછી છે How does the river flow? By the rose banks. એટલે કે જે છે કિનારીએ કિનારીએ જે ગુલાબના છોડ હોય છે એને એને જે છે નદી કેવી રીતે વહે છે? તો એને અડકતી અડકતી, એને જે છે એની સાથે રમતી રમતી વહે છે. ઓકે, આગળ વધીએ. આગળ નવો section, section B, set of words, એટલે કે શબ્દોની જોડી.
બે શબ્દો આપ્યા હોય, એ બે શબ્દોને સમજવાના અને પછી એમાંથી એક મિનિંગફુલ સેન્ટેન્સ બનાવવાનું, જેમાં એ બંને શબ્દોનો સમાવિષ્ટ થઈ જવો જોઈએ. જેમાંથી આપણા પહેલા બે શબ્દો છે ક્રિએશન અને બેનિફિટ અને બીજા બે શબ્દો છે લોકેટેડ અને રિમોટ, જેના જવાબ નીચે તમારી સામે આપેલા છે. આગળ વધી, આગળ આપ્યું છે Write who said to whom. વાક્ય કોણ બોલ્યું ને કોને કીધું? તો પહેલું વાક્ય, "I want to play the guitar only." મારે ખાલી ગિટાર જ વગાડવું છે. તો ગિટાર વાળું એક જ હતો. કોણ? મોહન. તો મોહન એને એને કીધું હતું, મોહન ટુ હિમસેલ્ફ. પછી "I do not have to go anywhere." મારે ક્યાંય નથી જવાનું. યુનિટ નંબર છ માંથી છોકરી બોલી હતી, ગર્લ ટુ ઓથર. પછી "It came from the sky." એ આકાશમાંથી આવેલું છે. નવમો પાઠ, Friend from the sky, Reshma to her mother. હવે ખાલી જગ્યાઓ છે. હવે ખાલી જગ્યામાં શું છે કે Fill in the blanks using the correct words given the brackets. ત્રણ ખાલી જગ્યા છે અને ત્રણેયના જવાબ કૌંસમાં આપ્યા છે. આપણે વ્યવસ્થિત ગોઠવીને જવાબ લખવાના છે. અને ફરજિયાત આ ખાલી જગ્યા ક્યાંની હોય છે? પાઠની, યુનિટની. તો એની જેમ જ છે, જો અહીંયા રહી કે "With untiring efforts and understanding of raags he created" અને છેલ્લામાં આવશે winner winner of Grammy Award. આગળ વધી, આગળ આપણને પેરેગ્રાફ આપ્યો છે. પેરેગ્રાફમાંથી સવાલ જવાબ પાંચ માર્ક્સમાં પૂછાય છે, પણ આ પેરેગ્રાફ ક્યાંથી આવે? ડોલ્ફિનમાંથી. આપણી ટેક્સ્ટ બુકમાંથી આ પેરેગ્રાફ આવતો નથી. તો પેરેગ્રાફને શું કરવાનું? પેરેગ્રાફને આખે આખો વ્યવસ્થિત શું કરવાનું? વાંચી લેવાનું કે ભાઈ, American gangster John Dillinger knew his fingerprints were on the files of the F B I. બરોબર? આખે આખો પેરેગ્રાફ વાંચ્યા પછી સવાલ જોવાનો કે પહેલો સવાલ છે, Who was John Dillinger? કે જ્હોન ડિલિંગર કોણ હતા? તો કોણ હતા? John Dillinger was an American gangster. પછી ત્યારબાદ બીજા સવાલ આપ્યા છે કે Why did he want new fingerprints? નવી ફિંગરપ્રિન્ટ્સ શા માટે જોતી હતી? એના આપણે જવાબ લખ્યા. ત્યારબાદ what did he do to remove his old fingerprints? એને પોતાની ઓલ્ડ ફિંગરપ્રિન્ટ્સ રિમૂવ કરવા માટે શું કર્યું? તો ભાઈ, આંગળી એસિડમાં નાખી દીધી આખે આખે. પછી what happened when he compared his new fingerprints with his old one? કે જ્યારે એણે પોતાની નવી ફિંગરપ્રિન્ટ જૂની સાથે સરખાવી ત્યારે શું થયું? એક્ઝેક્ટલી સેમ હતી બે. અને what did the guard tell the boys? કે ગાર્ડે જે છે છોકરાને શું કીધું? કે શું કીધું? ભાઈ, અહીંયા ચડતા નહીં. તો આ જે જવાબ છે આપણે પેરેગ્રાફમાંથી બનાવીને લખ્યા. આગળ વધીએ. Find the word having similar meaning, એટલે કે સમાનાર્થી શબ્દ. તો પહેલો શબ્દ છે વેન્ડરિંગ. વેન્ડરિંગ એટલે રખડવું, રખડવા માટે શબ્દ છે રોમિંગ. ત્યારબાદ છે અનકવર. અનકવર એટલે થાય કવર કાઢવું, બરોબર? હા, ખરેખર અનકવર એટલે થાય કવર કાઢવું. આપણે ખબર હોય, તમે વિડીયો જોતા હશો, ઓલા અનબોક્સિંગ, કોઈ પણ વસ્તુ જે છે નવી નવી બ્રાન્ડ ન્યુ ખરીદીને લાવે, પછી આપણી સામે વિડીયોમાં એને અનબોક્સ કરતા હોય, તો અનબોક્સિંગ જે કહેવાય ને એને પણ એક પ્રકારનું અનકવર કહેવાય. ગુજરાતીમાં કહેવાય એને ખોલવું. ખોલવું એટલે શબ્દ કેવો છે? ઓપન. ઓકે.
આગળ વધીએ. આગળ આપણને આપ્યો છે Read the dialogues and answer the question. વાતચીત વાંચો અને વાતચીત ઉપરથી જે છે સવાલના જવાબ આપો. તો વાતચીત નાખ્યા કે વાંચી લેવાની. અહીંયા નેહા અને ઇન્ફોર્મેશન કાઉન્ટર વચ્ચેની વાતચીત છે. હવે જો આમાં સૌથી વધારે ભૂલ શું થાય? આમાં ભૂલ થાય સર્વનામની ભૂલ, કારણ કે આમાં છે મોટે ભાગે આઈ, યુ એવા શબ્દો વપરાણા હોય અને જવાબની અંદર એના નામ, એના સર્વનામ હી, શી, ઇટ એવું વાપરવાનું. તો એ પ્રમાણે જે છે જરાક ભૂલ ન થાય ધ્યાન રાખવું. પેલું છે Neha is looking for whom, જેનો જવાબ આવશે Neha is looking for Mister Anurag. પછી છે વોટ ડિસ્ક્રિપ્શન્સ, એટલે કે કેવું વર્ણન આપ્યું છે by Neha for Mister Anurag. Anurag માટે કેવું વર્ણન કરેલું છે? તો કેવું વર્ણન, જે કંઈ પણ વર્ણન છે કે ભાઈ ટોલ છે, શોર્ટ હેર છે અને કુર્તા પહેરે છે, ગ્લાસ ચશ્મા છે, મૂછ છે, દાઢી છે, એવું વર્ણન છે. What is age of Anurag? Mister અનુરાગની ઉંમર કેટલી? ચાલીસ વર્ષ આસપાસ. અને ક્યાં જોવા મળશે? છેલ્લો સવાલ છે, ક્યાં જોવા મળશે? Water project section. Okay, આગળ વધીએ. આગળ આપણને આપ્યું છે સેક્શન સી. સેક્શન સી શરૂ થાય એટલે પહેલો સવાલ આવે કે ભાઈ ડેટામાંથી સવાલ જવાબ. તો અહીંયા આપણને ડેટા આપેલા છે કે ડિટેલ આપી છે, પછી એનું વર્ણન આપ્યું છે, કોણે બનાવી, ક્યારે બનાવી, ક્યાં બની છે, કેટલા માળ છે, લંબાઈ, પહોળાઈ, ઊંચાઈ, ઊંડાઈ, પછી કેટલી મૂર્તિઓ છે એની અંદર, એ બધા વિશે વર્ણન છે. ડેટામાંથી સવાલ જવાબ બહુ સહેલા. આમ આપણને શોર્ટ જવાબ મળી જ જતો હોય. પછી એમાંથી ખાલી એક વાક્ય રચના આપણને આવડતી હોય કે આગળ ને પાછળ શું મૂકવું, જવાબ પૂરો. પહેલો સવાલ જો, Who built the Rani ki Vav? કે ક્યાં, કોણે રાણી કી વાવ બનાવી હતી અને when it was built, ક્યારે બાંધી હતી? તો કોણે બનાવી હતી, ક્યારે બાંધી હતી લખી નાખવાનું. Queen Udaymati, the first widow of King Bhimdev one, built the Rani ki Vav in between one zero two two A D and one zero six three A D. પછી how many stories, એટલે કેટલા માળ છે, કેટલા માળ છે? સેવન. ત્યારબાદ what is the length, width and depth? લંબાઈ, પહોળાઈ અને ઊંડાઈ કેટલી છે? લંબાઈ બધું લખવાનું. જો ચોસઠ મીટરની લંબાઈ, વીસ મીટરની પહોળાઈ અને સત્યાવીસ મીટરની ઊંડાઈ છે. How many sculptures, કેટલી મૂર્તિઓ છે? આઠસો, એટ હંડ્રેડ. આગળ છે ડાયરેક્ટ ઇનડાયરેક્ટ સ્પીચ. ચાલો તે કરીએ સોલ્વ. ડાયરેક્ટ ઇનડાયરેક્ટ સ્પીચમાં કરવાનું શું હોય? તો પહેલા તો એ ધ્યાન રહેવાનું કે જે ડાયરેક્ટ સ્પીચ છે એમાં જે વાક્ય છે એ વાક્ય કયા પ્રકારના છે, એ પ્રકાર પ્રમાણે આરવી અને સંયોજક મૂકવાનો. જવાબ છે Meena asked Tina if she was coming for the picnic, પહેલા વાક્યનું. બીજો વાક્ય અહીંયા છે તો ટીના પૂછે જ છે ને, Tina asked Meena where they were going. Meena જવાબ આપે છે કે Meena replied Tina that they hadn't selected the place. અને પછી મીના જે છે સજેસ્ટ કરે છે, તો Tina suggested to Meena that they should go to temple. Okay, તો આ રીતે જે છે ચારે ચાર વાક્યને આપણે ઇનડાયરેક્ટ સ્પીચમાં રૂપાંતર કરી નાખ્યું. આગળ છે Change the text as shown. ગુજરાતીમાં કહું તો કીધું એટલું કરો.
તમને જે પ્રમાણે કીધું છે એ પ્રમાણે ફેરફાર કરવાનો છે. અહીંયા આપણે પેરેગ્રાફ આપ્યો છે કે Umang and Nita go to the market, જેનું શું થઈ ગયું છે? Umang and Nita are going. ગોનું થઈ ગયું આર ગોઈંગ. ગો એટલે સાદો વર્તમાન કાળ, આર ગોઈંગ એટલે ચાલુ વર્તમાન કાળ. અને કૌંસમાં પણ કીધું છે change into present continuous tense, એટલે કે વર્તમાન ચાલુ, ચાલુ વર્તમાન કાળમાં ફેરવવાનું છે. તો ફેરફાર થઈ ગયા છે, ગોનું થઈ જશે આર ગોઈંગ. પછી બીજું વાક્ય ઉમંગ બાયસ ચોકલેટ, જેનું Umang is buying chocolates. His brother eats an apple, જેનું થઈ જશે his brother is eating an apple. ત્યારબાદ Nita goes to a toy shop, Nita is going to a. આગળ છે સુધારો, એડિટિંગ, એટલે કે અંડરલાઈન કરેલા પાર્ટ છે જેમાં તમારે ફેરફાર કરવાના છે, સુધારા કરવાના છે. તો પેલી જગ્યાએ Melonian was an very good looking, તો ત્યાં એન નો આવે, ત્યાં અ આવશે. ત્યારબાદ very good looking men, M E N, બહુવચન છે, બહુવચન નથી, એક વચનમાં જ છે. કેમ તમને કેમ ખબર એક વચનમાં છે? આગળ જો અ આવી ગયો, અ હોય એટલે એક વચનમાં જ હોય. ત્યારબાદ people watching the race liked they better than some of the other competitor. Some, some એટલે દાખલો થાય, નો હાલે. સમનું થઈ જશે એસઓએમઈ સમ. હોમોફોન્સ નામનો ટોપિક, સરખા સરખા ઉચ્ચારવાળા શબ્દો. અને they had seen, seen એટલે દ્રશ્ય થાય તન્મય, અહીંયા એસ ડબલ એન આવશે, સી નું પૂર્ણ ભૂતકાળનું રૂપ. સેક્શન ડી કહે છે કે join the following sentences with proper conjunction, યોગ્ય કન્જક્શનની મદદથી જે છે આ વાક્યને જોડવાના છે. તો પહેલું વાક્ય જે છે you must tell the truth, no one will talk to you, જેમાં અધરવાઇઝ નામનું કન્જક્શન લાગશે. પછી I will have tea, I will have coffee, or લગાડી દો અથવા તો આઈધર ઓર પણ લગાડી શકો છો, મેં અહીંયા ઓર લગાડ્યું છે. ત્યારબાદ the merchant was guilty, guilty એટલે થાય દોષી, કે વેપારી જે છે દોષી હતો. The king put him in prison, રાજાએ એને જેલમાં નાખી દીધો. હવે દોષી હોય એને જેલમાં જ નાખવાનો હોય ને, પરિણામ છે, પરિણામ એટલે સો આવશે, સો અથવા તમારે ધેરફોર લખવું હોય તો પણ લખી શકો. ત્યારબાદ ફંક્શન છે, ફંક્શનમાં પહેલું કે Motu is a funny boy, Motu એટલે છોકરો, છોકરો એટલે ડિસ્ક્રાઇબિંગ પર્સન. ત્યારબાદ that is a beautiful flower, flower એટલે ફૂલ, ડિસ્ક્રાઇબિંગ થિંગ. પછી એઝ એઝ વાળી વાક્ય રચના છે કે Tisha is as lovely as Misha, કમ્પેરિઝનમાં જશે. અને છેલ્લું રામપુર, ગામનું નામ છે, Rampur is a small village, જે પ્લેસમાં જાય. આગળ છે વાક્ય પૂરા કરવાના છે, તો ભાઈ Tom can not, Tom can not પછી ડ્રાઈવ આવશે, ડ્રાઈવ અ કાર, એટલે આવું કોઈ પણ વાક્ય તમે લખી શકો, બરોબર. ફરજિયાત ધ્યાન રાખવાનું કે કેન કે can not પછી ફરજિયાત શું આવે? વી વન, ક્રિયાપદનું મૂળ. પછી આપ્યું છે મિહિર, તો મિહિર ઉપરથી મિહિર can drive એવું પણ લખી શકાય, પણ મેં કંઈક અલગ લખ્યું છે, Mihir can climb a tree, કે મિહિર ઝાડ પર ચડી શકે છે. My father, જેમાં હું લખ્યું છે ફ્રીક્વન્સી ઓફ એક્શન, તો my father goes to office daily, જો ગોઝ ઈએસ એસ કે એસ વાળું રૂપ આવશે અને daily, every day, always, often એવા શબ્દો કોઈ પણ એક લખી નાખો.
રેડી? ચાલો આગળ વધીએ. હવે ડબલ્યુએચ ક્વેશ્ચન છે. પહેલો સવાલ, Nina is meeting the principal now. Nina નીચે અંડરલાઈન છે એટલે જવાબ આવશે who is meeting. ત્યારબાદ છે This is Mohini's bag. Apostrophe S દેખાય છે. શું દેખાય છે? એપોસ્ટ્રોફી એસ, એટલે હુઝ આવશે. ત્યારબાદ Father went to office at nine A M. સમય નીચે અંડરલાઈન છે. કોની નીચે? સમય નીચે, એટલે વેન આવશે. અને ત્યારબાદ Shalini met Mister Shah yesterday. Shalini mister Shah ને મળી. મિસ્ટર શાહ ને, કોને? કોને એટલે વુમ નામનો શબ્દ, હે ને? આગળ છે ડાયલોગ ઉપરથી આપણે શું કહે, પેરેગ્રાફ જે આપણને કૌંસ આપ્યા છે એના ઉપરથી ડાયલોગની ખાલી જગ્યા પૂરી કરવાની. તો પહેલામાં આવશે Where is Divya? કારણ કે નીચે જવાબ આપ્યો છે She is in the library. બીજું છે Where did you go yesterday? તમે ગઈકાલે ક્યાં ગયા હતા? તો ગઈકાલે ક્યાં ગયા તેનો જવાબ I went to meet my uncle. પછી છે How is your new teacher? તમારા નવા શિક્ષક કેવા છે? તો છેલ્લો એક જવાબ વધ્યો છે She is kind and helpful. હવે સેક્શન ઈ શરૂ થાય છે અને સૌથી પહેલો પ્રશ્ન, Write an email in about thirty words, કે ત્રીસ શબ્દોમાં ઈમેલ લખવાનો છે. અને ઈમેલ કયા પ્રકારે લખવાનો છે કે Write an email at your in about thirty words to your mother. તમારી મમ્મીને ઈમેલ લખવાનો છે at Seema dot Dave dot at the rate Gmail dot com. તમારી મમ્મીની આઈડી તમને આપી દીધી. પછી શું કહે છે કે Who is away from your how home, કે જે તમારા ઘરથી થોડાક દૂર છે, એટ your grandfather's house, તમારા નાનાના ઘરે. આપણે ઈમેલ લખવાનો છે આપણી મમ્મીને. મમ્મી ક્યાં છે? નાનાના ઘરે, બરોબર? અને ઈમેલમાં એને જણાવવાનું છે કે તમારું જીવન કેવું ચાલે છે. જવાબ તમારી માટે તૈયાર. લખનાર કોણ છો? તમે. તો તમારી આઈડી ખુદ બનાવી નાખવાની. જો મેં જો મારી રીતે લખી નાખ્યું. પછી મમ્મીની આઈડી તો આપી જ છે ને ટુ ની. સબ્જેક્ટમાં સર એટલું જ લખવાનું, હાય. એકચ્યુઅલી સબ્જેક્ટમાં તમે આની સિવાય બીજું ઘણું લખી શકો કે talking about my life, hello. પછી હા, કોઈ જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ ત્યાં ન લખતા હો. હા, ભગવાનના નામ ભલે લ્યો એનો વાંધો નથી, પણ પેપરમાં ન લખો. રાઉન્ડ પેપર ચેકર રાઉન્ડ મારીને ખોટું પાડી દે, બરોબર? લખો talking about my health, talking about my study, એવું જે કંઈ પણ જે છે એ લખી શકો છો. પછી અહીંયા જે છે આપણે આખો ઈમેલ તૈયાર કર્યો છે, બરોબર? હવે આખે આખા ચોરસ બોક્સની અંદર આખો ઈમેલ લખવા, બરોબર? આ ફોર્મેટ એક મસ્ત તૈયાર રાખવાની. એનો ફાયદો શું થાય ખબર છે? કે તમને જે છે અંદરના અમુક અમુકમાં ભૂલ થઈ હોય ને તો એના માર્ક્સ ઓછા કપાય. ફોર્મેટના માર્ક્સ તો તમને મળે ને, એ પ્રમાણે યાદ રાખવાનું. આગળ આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે આપણે તમારી માટે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર ધોરણ નવની varshik pariksha બે હજાર ચોવીસ માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર તમારી માટે લાવી રહ્યા છીએ. પ્રશ્નપત્રના બધા જ વિષયના રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્ર હશે, જેના સોલ્યુશનની પીડીએફ સાથે ઉપલબ્ધ હશે, જેની કિંમત માત્ર વીસ રૂપિયા છે.
ગયા વર્ષના પ્રશ્નપત્રના સોલ્યુશન સાથેની પીડીએફ પણ તમારી માટે ઉપલબ્ધ છે, જેની કિંમત પણ માત્ર વીસ રૂપિયા છે. વોટ્સએપ, જો તમારે વોટ્સએપ પર આ બધી વસ્તુ જોતી હોય તો પણ આપણે સુવિધા છે. એવું નથી કે એપ્લિકેશન ડાઉનલોડ કરવાની, એમાં જ તમારે જે છે જોવાનું, એવું કાંઈ નથી. વોટ્સએપ પર મેળવી શકો છો તમે. વોટ્સએપ નંબર આપણો seven zero four six two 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 five four પર કોન્ટેક્ટ કરીને તમે વોટ્સએપ પર આપણે આ બધી વસ્તુ મેળવી શકો છો. અને એકમ કસોટી આખા વર્ષ દરમિયાન લેવાયેલી, આખા વર્ષ દરમિયાન બધા જ વિષય. જો પાછું ખાલી અંગ્રેજીની વાત નથી થતી, સરખું સાંભળજો, ઘણા વિદ્યાર્થીઓને સમજવામાં ભૂલ થઈ જાય, સર અંગ્રેજી વિષયના જ ખાલી એમ નહીં, ઓલ ઓવર સબ્જેક્ટ, બધા જ વિષયની એકમ કસોટીના સચોટ સોલ્યુશન સાથેની પીડીએફ આપણી પાસે ઉપલબ્ધ છે, જેની કિંમત, જે આખા સેટની કિંમત માત્ર ચાલીસ રૂપિયા રાખવામાં આવેલી છે. બરોબર વિદ્યાર્થી મિત્રો, તો આ ઓફરનો લાભ લ્યો. ચાલીસ રૂપિયાની અંદર આખે આખું એકમ કસોટીનું સોલ્યુશન આપવું એટલે બહુ અઘરી વાત કહેવાય હો, આખા વર્ષની પાછી જેટલી લેવાની હોય એ બધી. તો ચાલો ફટાફટ જે છે આ ઓફરનો લાભ લ્યો અને આપણા વોટ્સએપ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો. આગળ વધીએ. આગળનો આપણો સવાલ છે નિબંધ લેખન. તો પહેલો નિબંધ આપ્યો છે વિઝિટ ટુ અ ફેર, એટલે કે મેળાની મુલાકાત. મુલાકાત લ્યો તો હંમેશા કયા કાળમાં લેવાની? ભૂતકાળમાં. નિબંધ તમારી માટે તૈયાર છે કે ભાઈ ગઈકાલે અમે ગયા હતા, અમારા પરિવાર સાથે ગયા હતા, શું શું જોયું, શું શું કર્યું, બરોબર, એ બધી વચ્ચે ચર્ચા કરવાની. ત્યારબાદ છે બુક્સ અવર બેસ્ટ ફ્રેન્ડ, પુસ્તકો આપણા મિત્રો. આ most I M P essay in the ninth history, નવમા ધોરણના ઇતિહાસમાં સૌથી વધારે વખત પૂછાણો હોય ને તો એક જ નિબંધ છે, પુસ્તકો આપણા મિત્રો. પુસ્તકોની ખાસિયત લખવાની, પુસ્તકોમાંથી આપણને શું શું મળે એ બધી ચર્ચાઓ કરવાની, બરોબર, કે એ ઘરમાં હોય તો પણ જે છે પોઝિટિવ એનર્જી આપણને મળે છે, એ બધી વિશે જે છે તમારે એમાં ચર્ચા કરવાની હોય છે. આગળ જોઈએ. આગળ આપણને પુસ્તકો વિશે જે છે બધું લખ્યું છે. ત્યારબાદ છે my favourite season, એટલે કે મારી પ્રિય ઋતુ, મારી પ્રિય મોસમ. અને એમાં પાછું જો પોઈન્ટમાં સમર લખ્યું છે, તો સર ઉપર તમે my favourite season લખો, નીચે તમે સમર લખ નાખો, આ પોઈન્ટ એવા આપ્યા હોય તો સમર જ લખવાનું એવું ફરજિયાત હોય છે? તો આ તો એક ચર્ચાનો વિષય થઈ ગયો, બરોબર. મને તમારે કમેન્ટ સેક્શનમાં જણાવવાનું છે આ ગંભીર મુદ્દા વિશે. ગંભીર મુદ્દો શું છે કે જરાક પોઈન્ટ જો, એકવાર નામ જોવો. નામ છે my favourite season, મારી પ્રિય ઋતુ. મારી પ્રિય ઋતુ તો રેની સિઝન છે સર, મને તો વરસાદમાં મજા આવે, એના વિશે લખું તો પોઈન્ટમાં આપ્યું છે સમર વિશે. તો હવે શું કરવા? આનો જવાબ તમારે મને આપવાનો, હું નહીં આપું, નહીં, આનો જવાબ તમારે મને કમેન્ટ સેક્શનમાં આપવાનો છે, બરોબર, કે આનું શું કરવું એમ, કે ખાલી જે છે સમર વિશે લખો એવું ફરજિયાત હોય કે રેની સિઝન વિશે અથવા તો વિન્ટર સિઝન વિશે લખી શકાય? ઓકે, તમારે મને આ વસ્તુ કમેન્ટ સેક્શનમાં જણાવવાની. ચાલો, તો અહીંયા જે છે આપણે સમર વિશે જે છે મેં લખ્યું છે.
કે જે છે ઉનાળા દરમિયાન જે છે ગોલા ખાવાની મજા આવે, અલગ અલગ ફળો મળે, બરોબર? કે જે ગરમીના વાતાવરણની અંદર જે છે એમ રેસ્ટલેસ ફીલ થાય, તડકો બહુ પડતો હોય, એ બધી વસ્તુ આપણે જે છે આમાં લખી છે. તહેવારો કયા કયા આવે, કેવો કેવો ખાણીપીણી હોય, તે બધા વિશે ચર્ચા કરવાની. ત્યારબાદ છેલ્લો પ્રશ્ન, Describe the picture in about ten sentences. વાક્ય જે છે લખવાનું છે. વાક્યો લખવાની તમારે ચિત્રનું વર્ણન કરીને, અને આ ચિત્ર આ ઘણું બધું લખી શકાય એમ છે. ક્રાઉડેડ પ્લેસ, માર્કેટ છે, ઘણી બધી દુકાનો, પોલીસ વાળો ઊભો છે, ભિખારીઓ દેખાય છે, પ્રાણીઓ દેખાય છે. ઓકે, તો જવાબ તમારી માટે આખો તૈયાર. આ રીતે વિદ્યાર્થી મિત્રો, આપણે કર્યું શું આજે? આપણા varshik pariksha એટલે કે ફાઇનલ એક્ઝામના પેપરનું સોલ્યુશન. વિદ્યાર્થી મિત્રો, આવા નવા વિડીયો લઈને હું તમારી માટે આવતો જ રહીશ. જય હિન્દ, જય ભારત.